રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. અત્યારે વાગ્યા છે અઢી, પોણા ત્રણ થવા આવ્યા અને જોઈ લ્યો તમે, ફરી પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે એકદમ બંબાકાર. પાણી ઘડીકમાં તો વહેતા કરી નાખ્યા, જો પાણી વહેતા એટલો વરસાદ ઘડીકમાં આવી ગયો. ને બપોરે બધાએ બપોરે બપોરા કરીને આરામ કરતા, ઘડીક આમ સૂતા હતા, કીધું થઈ કે હોય ને તો હું અહીંયા સૂતો હતો, થઈ ગયો વરસાદ ચાલુ. કાયો કા ઓલી નેણ લીધી, ઓલી નેણ ઉકાળી હતી, નેણ ટાંકી અને થોડાક દીના વિરામ બાદ પાછો વરસાદ ચાલુ થઈ ગયો. બીજો રાઉન્ડ, એક રાઉન્ડ પૂરો થયો તો થોડાક દી બે ત્રણ દી એવું લાગ્યું, છાંટા તો ક્યારેક ક્યારેક આવી જ જતા, આવતો નતો જ રહેતો, પણ ફાઇનલી આજ બીજો રાઉન્ડ પાછો ચાલુ થઈ ગયો છે. જો ને શું છે બહુ જ ને વરસાદ આવવા માંડ્યો છે, ઘડીક વધે ને ઘડીક ઓછો આવે ને એવું બધું થાય. પવન નથી, શાંતિથી વરસે એટલે એ બહુ મજા, એ મજા હું સારી એ કહેવાય, કારણ કે પવન હોય ને એટલે આપણને હેરાન કરી નાખે. અને આ એ કઈ ટેન્શન નહીં, જો પાણી વહેતા આમથી નહીં પાણી આવવા માંડ્યું. અને વરસાદ પવન આમ થોડો થોડો આવે, ઘડીક આમથી આવે, એ રીતનો આવે ને આ રીતનો ચાલુ થઈ ગયો છે બપોર પછીનો વરસાદ. કપામાં ઘડીકમાં પાણી ભરાવા માંડ્યા, કારણ કે ઝડપ સારી વરસાદની. સારું આવી જાય બધા પાય આવે એમ થાય કે હવે બે દીમાં કપાને એવું બધું પાવાનું ચાલુ કરવું હતું, ત્યાં વળી પાછો વરસાદ ચાલુ થઈ ગયો. હે લે, અને વરસાદ આવ્યો ને મજા આવી શું? મોજ આવી વરસાદની? હમ કેમ કરે છે તો? ઓલી તો ઊભી છે, બે ત્રણ ઊભા છે, પણ આ એક હક નથી કરતી. હજી ઓલી સાઈડ તો બહુ જ ગાજે, ઓલો શેડ રહ્યો ને પતરા એવા છે અને પાછો વરસાદ એ સાઈડ વધારે છે. કિન પરથી વરસાદ આવ્યો એ કઈ ખબર જ નથી, કારણ કે સૂતો હતો એટલે કઈ ખબર ના આમથી ના આવ્યો કે આમથી ના આવ્યો, ભગવાન જાણે. મૂળ વરસાદ આવ્યો ગમે એ બાજુ, આપણે વરસાદનું કામ છે ને એટલે ચાલુ થઈ ગયો ધીમો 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 ધીમો. આમ તો સારો ધીમો નહીં પણ હવે તો વરસાદ છે, પાછું રેડું વધારે આવ્યું છે. બા જ્યાં બેઠા એ બા તો આંબે હોતા હતા, બા ને એમ કે હા આંબે હોતા હતા, વરસાદ આવ્યો તો પાઈ ગયા.
વરસાદ મોટો હતો.
કયો કા અંજન કે છત્રી લઈને લેવા જા, મોટા ફોરે ચાલુ થઈ ગયો. અને આંજી છત્રી લઈને લેવા જાય, બા ને છત્રી મેલ દીધી. અને આ બધા તો હજી હુતા પીડા છે. એટલે વરસાદ આવ્યો, ઉઠો એ અંજી, વરસાદ આવ્યો.
હા હા, વરસાદ આવ્યો.
હવે જાને ખોટી ખોટી. મોહન વરસાદ આવ્યો,
ઠીક.
જાગતો હું તો લાગે. એ વરસાદ આવ્યો
ક્યાં આવ્યો? હા,
પાડો પાડો ધુમકા મારે.
આયો.
હુઈ જા, હુઈ જા, હુઈ જા.
પપ્પા, વરસાદ,
હા,
હે?
વરસાદના પાડો ધુમકા મારે.
એમ નહીં, નીણ તમે ઢાંકી લે.
ધમધમ.
વરસાદ આવ્યો કોઈ તે શું થતા દયા થાવ તો એમ નહીં કીધું.
મેં કીધું હુમતાય બધા એટલે
અહીંયા છાંટા ના આવતા ના ગોદડા ગોદડા
આવે, અહીંયા ઠેઠ આવે.
ને વરસાદ આવે જો.
તો ગોદડા ભેગા.
ઓલો ભગવો ઠેકડા મારે.
વરસાદમાં હેવી રાન નીચે જ ભાવ વધારે છે. મુહૂર્ત જ કેવો ચાલુ થઈ ગયો છે.
હે, હમ એટલે એની બી છે ન આવે.
આજથી જ હેવી રનની શરૂઆત થઈ ગઈ છે.
પપ્પા, ધનુષ કેદી ઉગશે?
હમ તો તને કે
મજા આવે વરસાદ વરસતો ને વીડિયો ઉતારવાની બહુ મજા આવે.
આ પપ્પા, ધનુષ કેદી ઉગશે?
હે
ધનુષ કેદી દેખ ના દેખાય
તને કે દૂધ છે
શી ખબર
કેદી?
દેખાય તમે કે
વન ધનુષ વરસાદ ધરાઈ રહી ને તે દી દેખાય.
આજ નીંદર આવે, ઘા ઘા જાય છે ને નીણ ઢાંકવા.
હમ
વરસાદની પછી નીંદર ઘા ઘા ઉડી જાય, ઉઠાડે એટલે તરત ભાગી ઘા ઘા નીણ ઢાંકી તો પાછી પગ એટલે સવારમાં હુકાતી છે ને.
હમ
તમે કીધું ઉઠવાડ્યા નીણ પડી લઈ જાય. હજી કીધું તું સાંભળા લઈ જાય ને લુગડા સુકાઈ લઈ જાય.
હમ
એટલે આમ થોડી નીંદર આવે છે, થોડીક વાર સુઈ જાય, વરસાદનું કાંઈ નહીં થાય, થોડી સુઈ જાય.
એમ કરો, હોઈ જાવ બધા.
હવે કાંઈ કામ નથી કરવું.
પપ્પા, હુઈ જાવ છે.
હા, એ તો મારો ખાટલો. અચાનક થી કહું બધા નીંદરમાં હતા, વરસાદ ચાલુ થઈ ગયો એટલે કયો ઘા પછી ભાઈ ગયા.
હજી વાસટ આવતી તો ખાટલો ઢાળી.
કોઈ નેણ લેવાનું, કોઈ નેણ ટાંકવાનું, કોઈ એવું બધું બહાર પીળું વસ્તુ વરસાદ લેવું પડે. એટલે ખબર નથી ને આવી ગયો. ત્યારે એવું બપોરે એવું લાગતું નતું.
આ મેં કીધું તું તમને
બપોરા કરીને મોહન કેતો હતો એ કે ત્રણ વાગ્યા કે વરસાદ કે આવશે કે એમ કેતો હતો, પણ સાચું પીડ્યું.
મોહન કેવો ત્રણ વાગે વરસાદ આવવાનો.
ત્રણ વાગ્યા ને ત્યાં વરસાદ આવી ગયો એટલે સાચું જ કહેવાય. સાચું હો તારું, સાચું, ખોટું નહીં, સાચું.
વરસાદ આવે.
હા સાચું. હાલો આપડે વરસાદ કેવો આવે છે એ જોઈશું આગળ, બરાબર?
તો હવે જો કીધું રહ્યું ને, છત્રી લઈને હાયલો જાવ, જોતો ઝાટકો ઢાકેલો જ છે ને, નક પાછો વરસાદ નો પલ્લી હોય ને તો પછી ચાલુ નહીં થાય. એટલે કીધું જોતો હું, બેટરી ઘરે પડી, ખાલી ઝાટકો અહીંયા છે, ચાર્જિંગ ન ચડે ને એટલે ઘરે લઈ જાય ચાર્જિંગ ચડાવવા. છત્રી લઈને કીધું હાયલો જાવ. જો પાણી ભરાઈ ગયું, ઘડીક વરસાદ આવ્યો ને ત્યાં હજે તો હાયલો જ આવે છે. ઝાટકો આપણે ઢાકેલો જ છે, રેડી જ છે ઢાકેલો. જો હાથે પાણી પડે ને તોય નો વાંધો આવે. એટલે હાલો હવે ઘર બાજુ હાયલો જાવ. આ છત્રી ઉડી જાય એટલો પવન આવે છે.
ચોક વરસાદ વરે હે, આમ આવે એવું હે? હે મોહન, એલા એમ નો
હે
ઝટકો જોયો,
હા,
હરખો ટાંકેલો હે ને તો વાંધો નહીં. આમ આવે એવું હે, વરસાદ આવે એવું છે આમથી?
જરાય નહીં પાણી જાય. વરસાદ આવે એવું
હમ
બહુ નહીં આવે, આવો સારું થઈ ગયો.
ટ
હા
પાણી પાણી હૈદાયેલું જાય નહીં.
હા,
ખેતરમાં જો સાફ ભરાઈ ગયા, હૈદ આવી ગયું,
આજ સારું કે પવન નહીં ને વરસાદ નહીં, વીજળી નહીં.
શાંતિથી વરહે. ઉપર આવો વરસાદ વરે ને તો મજા આવે.
પપ્પા, હું ઓલા ઘરે જાઉં.
ઓલું કળર ને પડરમાં બીક લાગે. હા
પપ્પા, હું ઓલા ઘર જાઉં.
હા, જાવું પડે.
દોડ દોડ
હા, પલરી જતી નહીં.
જાઉં
હાથી નહીં હો, કાંઈ ખોખાઈ નો ખવાય.
હા, હવે ઘડીએ ઘડીએ ન ખવાય. હે બા જાય ખોખા ફોલે છે,
જાઉં
નથી જાવું બે
જાઉં.
બાકી ક્યાંક વાવો એટલે
તો પણ ન પૂછતી હોય તો
આવી રીતે પેલા મગફળી આવી રીતે ફોલતા બધા
કડવા લાગે
કડસા થઈ ગયા. હારા હારા દાણા ગોતો તો ક્યાંક બને.
કે દો ના
હમ
શું બનાવશે?
ક્યાંક બને.
બાકે વાવવા હે, વાવા ક્યાં હે?
વાવવાય તો વવાય, ક્યાં વાવશો? તો ધ્યાન રાખવી પડે ભૂંડડાને, એમ નામ તો કઈ થાય
હમ બાન ખોખાનું બહુ વાવવાનું. ભાઈ ન્યા જાય ને એટલે ખોખા વાવવા હે.
નહીં. હા, પેલા વાવતા હતા ને એટલે એ પેલા ઉનાળામાં વાવતા ત્યારે સારી થતી, અત્યારે નથી વાવતા. ઉનાળે ઘણી ઉતરતી હતી.
અમને જે ત્રણ થાય તો
એને હાંઢિયો કહેવાય,
હાંડ્યો
ત્રણ દાણા હોય ને હાંઢિયો કહેવાય.
હળી ગયેલા લાગે. જો
નથી હારા, નો હારા નીકળે ને.
હાંડિયો ખાલી નીકળ્યો,
હમ
કોક દાણો સારો નીકળ્યો.
હમ
નદી આવી હતી હો બહુ
એમ આજ તો
બહુ વરસાદ આવ્યો તે દી.
તે દી તો આવી જશે ને.
હવે તો ઓછું આવે છે બહુ.
હમ આજ આજી વાર આવશે તો નદી જ આવી જશે અને ચાલુ ને ચાલુ છે. તો વાગી ગયા ચાર મિત્રો અને વરસાદ વધી ગયો છે. તો ઘડીક કીધું લાવો વરસાદની મોજ લેવા જવું, એટલે નીકળ્યો હું છત્રી લઈને બાર. આ સાઈડ તમે જોઈ લ્યો પાણી પાણી કેટલું હેલે જાય છે. માર્ગમાં ઘણું બધું પાણી જાય છે અને વાઇડ એંગલ થી આપણે શૂટ થાય છે, એટલે ઓલા જેવું ચોખ્ખું નહીં દેખાય પણ એ જ વાંધો નથી. તો આ પાણી આટલું બધું આવેલું જાય છે. હમણાં તમને ઓલા કેમેરાથી ને બતાવું, પણ આ તો ઘડીક કીધું છે ને આમાં, કારણ કે છત્રી નીચે હોય એટલે આમ લાંબો હાથ કરી ન શકે ને તો પાછો કેમેરો છત્રી બહાર હોય જાય, પલરે જ, એટલે પછી એવું બધું છે. અને ઘડીક ચક્કર મારતો હોય એને વાડી બાજુ બધે વધી ગયો વરસાદ, જો માર્ગમાં પાણી વધી ગયું. આમ ઓઇલ પર એક ચક્કર મારવા જવું છે, પણ એ પેલા છે ને કીધું એન પર ખેતર બાજુ આંટો એક માર લઈ, પછી એ બાજુ જઈશું આપણે. કેટલું પાણી આવેલું જાય ને એ બધું જોવા જઈશું. અહીંયા જો જ પાણી ભરાઈ ગયું, આ કુવા આગળ એક ખાડો ભરાઈ ગયો આખો. ઓઇલ પર ખેતરમાં પાણી ભરાવા માંડ્યું, વાવવાનું બાકી છે ને પાણી બધે ભરાવા માંડ્યા ખેતરોમાં. અહીંયા બધે જ ભરાઈ ગયું. આપણે જાય વાડી અંદર. અહીંયા કપાના ચા આખા ભરાઈ ગયા અને ઓઇલ પા તો એથી ને વધારે પાણી લાગે છે. કપાના ચા સલકાઈ જાય એવું લાગે છે. આપણે ઝૂમ કરવાની કોશિશ કરી, કારણ કે એક જ છત્રી ચાલવી પડે એટલે. જે ઓલા શિયાન ગુંડો રહ્યો ને એ બાજુ સા સલકાઈને જાજુ પાણી ભરાઈ ગયું છે. ને એન પર બધે આંબા ને છે ને બધે પાણી પાણી છે ને જોઈ લઈએ. અહીંયા ખાડો ભરાઈ ગયો આખો જો. આજે વાવવાના બાકી છે ને વરસાદ પાછો રાઉન્ડ ચાલુ થઈ ગયો જોરદાર. હવે કેદી વાવવાનો વારો આવે એનું કાંઈ નક્કી જ નહીં, કારણ કે વરસાદનું કાંઈ નક્કી જ ન હોય કેદી કેટલા દી વરસે ને એ બધી. હાલો હવે થોડીક આમ ચક્કર મારી આપણે રસ્તા બાજુ, એન પા કેટલું પાણી છે ને એ જોતા આવી, પછી ઘર બાજુ જાય. અને ચાલુ વરસાદે નીકળ્યો હોત કીધું હારે હારે હે ને બતાવી જ દઉં કેટલું પાણી જાય આપણા રસ્તે ને બધે. હવે હરોડવા માંડ્યો, મને બીક લાગવા માંડી, તોય તમને કીધું એટલે આમ જાવું તો છે જ બરાબર. મારે ચક્કર એકાદ કડાકા થવા માંડ્યા, કડાકા ને ફડાકા. પેલા છે ને ચંપલ કાઢ નાખું, પાણીમાં હે ને ચંપલ ક્યાં જાય છે ને કઈ નક્કી નહીં રહે. ચંપલ પહેરીને પાણીમાં પાછા હાલવાની મજા ન આવે ને. એટલે સાઈડે જો ખેતરમાં બધે પાણી ભરાઈ ગયું અને માર્ગમાં જાય બ બહાટી. અહીંયા કણ ઘણું પાણી ભેરું થયું છે. અહીંયા આપણે બધે ઝટકન વાળા બાંધ્યા, પણ થાંભલા આજને જ પડ્યા ને એ ઢીલા થઈ જાય એવું લાગે. ને વરસાદ ચાલુ થઈ ગયો ને પાણીનો ખખરિયો બોલે છે ને, બધે પાણી અહીંયા ભેરું થાય. અને અહીંયા આપણે હે ને તેથી અમુક કર્યું હતું પાણી જાય એવું, કારણ કે અહીંયા પાણી ભેરું રહેતું હતું. આ જે સડક પડખે સડક સડવાનું થાય ને અહીંયા કણે, તો રસ્તો પાણીનો બનાવ્યો હતો. આપણે જોઈ પાણી હાલે એવું થયું છે કે નહીં, પાણી વયું જાય કે ભેરું રહે એમ. જો છેટેથી તો એવું દેખાય છે પાણી વયું જાય છે. રોડે આપણે પોગવા આવ્યા કારણ બનાવ્યો હતો, બધો કોહ હતો ને કાઢ નાખ્યો ને પાણી હાલે એવું બનાવ્યું, એટલે આમ વયું જાય, વાંધો નથી, હાયલું જાય. વરસાદની મોજ. હવે પાછા વળી ગયા આપણે, કારણ કે જાજી વાર પછી રહેવામાં બહુ બેક, કારણ કે વરસાદ વધી જાય ને તો ખાલું પલળ છે મોબાઈલ ને બધું, એટલે કે છે ને હવે ઘર ફેરા થઈ જાય. વરસાદ હવે ચાલુ જ રહેવાનો ને કઈ નક્કી નથી, કઈ ઉઘાડ થાય એવું લાગતું નથી. જો આ સાઈડ બધે ઢાબર જેવું છે. આવશે વરસાદ, હજી વધારે આવશે એવું લાગે. હા મહેમાન, વરસાદ જોવા નીકળ્યો મારી ઘોડે, કેવી મજા આવે ને વરસાદ એમ સારો આવી ગયો નઈ?
હા, હા, મજા જ આવે જ ને. ઘડીક નાખો પછી આવી ગયો.
હા, આમ જવું પાણીમાં
પાણીમાં જ જવાય.
એમ હાલો જાય. એ મારી ઘોડે હાંખા નહીં થઈ એટલે વરસાદ જોવા નીકળ્યો. તો અહીંયા હા હું બે જો સિંગ જ ફોલે છે, થોડીક બાઈ મોહને ફોલે હતી ને અત્યારે બે ફોલે છે અને આટલી ફોલી વાળી ઉઠી જાય.
જાગતી પણ હું કઈ કામ કરવું, વરસાદ વરસાદ ક્યાં જવું?
હે વરસાદ ચાલુ વરસાદમાં.
હા, કાંઈ ઊંઘ ન આવે.
અને આનપા મોહન સિંગ બનાવે જો. વાહ મોહન વાહ, વાહ મોહન વાહ, આશીર્વાદ દેજો. જાજી ખાવા દે ને મને એટલે. જો જો કેવી મોહને સિંગ બનાવી, હાઈ ક્લાસ તગડા તગડા સિંગ બનાવ્યું. હજી બનાવી
થોડીક ફોયલા તા એટલા એમાં સિંગ હાટું.
હે મોહન અમારે સિંગ બનાવે એક નંબર. કોઈને બનાવે ને ઓર્ડર દેવાનું જ કીધું
ના ના ના, રેવા દો ને, નથી બનાવી,
ભણવા જવાનું છે,
એમ.
ભણવા જવાનું હોય ને
થોડીક જ બનાવે કે ના કાંઈ રેવાય નહીં.
આપણે સિંગ વેચવાનું ચાલુ કરી તો ધંધો હાલી જાય હો મેદાન. હે
નથી વેચવી ભાઈ, હવે આપણા ઘરે બનાવી તોય બસ છે.
એમ
હમ ખાઈ ઘરે ખાઈ લેવાનું.
એવું કરું.
આપણે પેટનું કરવાનું છે.
એ બનાવી અને આ બનાવી
ગરમ થઈ જાય ને એટલે બધું ઉખડી જાય પછી.
કેવી મસ્ત સિંગ બની હો મોહન.
થોડીક આવવા દીધે ઊંઘ નહીં તો
હજી કડીક તાણ ખમો કા
ધાણ ખમ નકર અમારો હે શું વધશે.
બનાવવા વાળા વાંહે કાંઈ ન વધે.
તમે કે બહુ સારું.
વરસાદ હવે જો ધીમો ધીમો ચાલુ છે, ઘણી વાર આવ્યો, થોડો થોડો ચાલુ છે, આમ ઝીણી ફણફણ જેવું ચાલુ છે ને, અને જરાક આમ ઉકાળ જેવું લાગવા માંડ્યું છે. એટલે વરસાદમાં સિંગ ખાવાની મજા આવશે. મોહને બનાવી છે તો ખાઈ નાખી. અને હું વાડીમાં આંટો મારવા ગયો તો જ્યાં છત્રી આવીને મેલી જાય. આખી વાડીમાં ચક્કર મારી આવ્યો, વાડીમાં ને માર્ગે ને બધે.
તો વાડી વરસાદ કેવો કે અહીંથી દેખાતું નથી બહુ.
વાડીમાં વરસાદ હારો,
એમ તો વાંધો નહીં.
હા કપાના ભરાઈ ગયા,
સારું તો ઓલો પૈસા વાંધો નહીં આવે ને, જાહેર નો વાયુ ચાલશે.
વાંધો ન આવે.
એટલે પૂછ્યું મેં તમે વાડી માટો મારીએ તો વરસાદ છે.
ઓલી ઝાડ પી ગઈ.
હા, એ ઉગી જાય છે સર મજાની હો.
જાહેર પી જાય, આ વાવી જાહેર પી જાય. હા
એમાં નહીં કેવરા પણ ઓલા રસકો વાળી નહીં ને પૈસા વાળી એમાં એલા ટક ટક કરી મને ત્યાં તો માથું સડાયું મગફળી
હા એ મોહન ટક ટક કર મને.
જરીક અમથા ઓલા બનાવી છે સિંગ ને બાપો મારી.
ઘણી બનાવી વાટકો ભરીને ઘરના ખોખા ફોલીને હજી જો દાણા રહ્યા
હે તો ભરીને બનાવી જે તે બાકે આમાં વાવવા થોડાક વાવી છે કે છે ખોખા થાય ખાવા થાય ને તે ભૂંદડા થાય થોડીક હોય તો.
ક્યારેક વાર. હમ એ તો બધાય ખાય હોય તો કુંડળાય ખાય ને માણાય ખાય.
હા,
પપ્પા જાદુ કરું જો.
કા એ તો સમસમાટી બોલે.
અહીંયા રાખ ને એટલે ધોવાઈ જાય.
અહીંયા રે આમ તો કાટ નો સડે ગરમા ગરમ.
ના રે ના, ધોવી જોઈએ ને, મીઠું હોય ને મીઠા વાળું.
જો તો જો
એટલે ઊંડી હોય તો શું થાય?
કાટ ચડશે હો.
એટલે
તો તમારા જ કાટે નહીં તો.
ઊંડી કેટલી?
તો સિંગ બની જઈ છે જો આ ક્લાસ મજાની.
ખારા દાણા તો
બાકી હારા દાના છે.
આપણે ખાય સિંગ.
બહુ કે બાકી હારા હારા દાણા વીણીને કે સિંગ કરીએ.
હે? આપણે તો કે સાવી ન હોય કે સાચું છે, બધાને દાંત કઈ ગઈઠા થાય ત્યારે હરખા થોડા હોય.
પણ એમ નહીં, હારા હારા દાણા વીણીને તો ઓલો મગ ઓલી બનાવીએ, સિંગ બનાવીએ, ઝીણ ઝીણા દાણા નોખા કરી નાખે.
નો હારી બને.
બાકી ક્યારે સિંગ,
બા વાવવા ખોલતા એટલે કા
બાકી ક્યારે હું ખોલતી હારો લેખે
લે શાક મીઠે મેં બનાવ્યો.
ઊની નથી.
તમે બનાવી હારી જ હોય ને.
હા.
તમે બનાવી હોય ને વસ્તુમાં કાંઈ મોરા વાટ ન હોય, પણ બનાવી જ ન હોય, બનાવો તો વસ્તુ સારું થાય ને.
હમ.
તમારે તૈયાર ખાવાનું જ હોય.
બા ખાવ સિંગ.
હા બા ખાવ. માડી કે ન સર.
બા વાટીને ખાઈશું.